નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti farming and agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમારી બ્લોક નંબર 2માં મગફળી ગિરનાર 4 જે વાવેલ છે એમાં આપણે જે માવજત લીધી કે વધ અટકાડવાની, તો વધ પણ અટકી ગઈ છે અને વરસાદ પાણી સારા છે અને પરમ દિવસે પણ અમારે પાણજોગો વરસાદ આવી ગયો છે અને જમીનમાં ભેજ પણ પૂરતો છે. અને આની પહેલાંના વિડીયામાં મેં વાત કરી હતી કે ભાઈ હજી આની અંદર અગત્યની માવજત કરવાની છે આપણે પોપટાના એટલે કે દોડવાના સડા વિશે. જેમ કે ઘણા જ ખેડૂત મિત્રોને પોપટા મગફળીના જે બનતા હોય એમાં હળો હોય, એટલે કે પોપટામાં નાના નાના હોલ પાડી દે અને પોપટો પણ સડી જાય અને ત્યાર પછી એ પોપટામાં દાણો પણ બનતો નથી, કારણ કે પોપટો જ ખાઈ જાય તો પોપટાની અંદર દાણો બને ને એ પોપટો આપણો મગફળીમાં ફેલ જાય એટલે ઉતારામાં અસર પડે ઉત્પાદનમાં. જેમ કે જે પોપટા ફેલ થયા છે સડાના લીધેથી એ આપણે મગફળીમાં ઉતારો વધારી નહીં શકે, એટલે ઉત્પાદન ઓછું આવે આવે ને આવે. તો મિત્રો, એના નિયંત્રણ માટે આપણે ઈલાજ કે માવજત કરવી જ પડે જો આપણે ઉતારો કમ્પ્લીટ સારો એવો લેવો હોય તો. આ છે મહત્ત્વની માવજત. જેમ કે મેં વાત કરી હતી આ મેટારિઝમ મેટકિલ, જે આ મેટકિલના મેટારિઝમ બેક્ટેરિયા છે અને આ બાયોલોજિક ઇન્સેક્ટિસાઇડ એટલે કે જૈવિક કીટનાશક છે. આ કોઈ પેસ્ટિસાઇડ કેમિકલ કીટનાશક નથી અને મુંડામાં હંમેશા આપણે કીટનાશક જ વાપરવું પડે અથવા જંતુનાશક જ વાપરવું પડે, પણ આપણે કેમિકલ પેસ્ટિસાઇડ કેમિકલ નથી વાપરવાનું, કારણ કે જમીનની અંદર ઘણા બધા નુકસાન કરતું હોય છે આ કેમિકલ કીટનાશક હોય કે જંતુનાશક હોય. તો જમીનની અંદર નુકસાન ન થાય અને મુંડા અને પોપટાનો સડો કોઈ પણ જીવાત જમીનની અંદર હોય અને આપણે જૈવિક કીટનાશકથી જો ઈલાજ કરીએ તો આપણી જમીનમાં પણ ફાયદો રહે અને જમીનને નુકસાન પણ ન કરે અને રિઝલ્ટ પણ મળી જાય અને પાક પણ સારો રહે અને ઉત્પાદન સારું આવે. તો મિત્રો, એના માટે આ મેટકિલનો ઉપયોગ કરવાનો છે. આ છે મેટકિલ બેક્ટેરિયલ પ્રોડક્ટ. જેમ કે તમે આ પાછળ જે જોવો છો બેક્ટેરિયલ પ્રોડક્ટમાં જે આ ગ્રીન ચોકડી લેબલ આવે છે, એટલે કે આની અંદર કોઈ ઝેરનો ખતરો કે કેમિકલ નથી હોતું. આ એક બાયોલોજિક ઇન્સેક્ટિસાઇડ એટલે કે જૈવિક કીટનાશક, એટલે જમીનની અંદર નુકસાન ન કરે અને આની અંદર જૈવિક બેક્ટેરિયા બને અને દુશ્મન કીટકને નાશ કરે અને આપણને ફાયદો મળે અને પોપટાના સડામાં રિઝલ્ટ આનું પૂરેપૂરું મળે છે.
ગઈ સાલે મેં આનો ઉપયોગ કર્યો હતો અને પોપટાનો સડો અટકી ગયો હતો. તો આ મારી મગફળીમાં હાલ અત્યારે પોપટાનો સડો આવ્યો નથી, પણ સડો આવી ગયા પછી એક છોડની અંદર 5 કે 10 પોપટા કે 15 પોપટા હળી ગયા પછી જો આપણે ઈલાજ કરીશું તો જે હળી ગયા છે ને હોલ પડી ગયા છે પોપટાને, એ તો પછી સારા થવાના જ નથી, કોઈ પણ પ્રોડક્ટ વાપરશું તોય. તો મિત્રો, આગમ શેતીના પગલાં એટલે કે આપણે જો અગાઉ જ ઈલાજ કરેલો હોય તો આપણે નુકસાનથી મગફળીમાં જે ઉતારામાં અસર પડે તેને અટકાવી શકીએ. અને હવે આપણે જોઈશું મગફળીનો છોડ ઉપાડીને કે તમને જોવા મળે કે આની અંદર સડો છે કે નહીં, પણ અમને પણ જોવા મળે. આજ દિવસ સુધી અમે છોડ નથી ઉપાડ્યો, તો હવે ઉપાડીને જોઈશું. તો મિત્રો, ફાલ તો સારો એવો છે અને પોપટામાં હજી હોલ પડી ગયા હોય એવું કાંઈ છે નહીં, હજી સડો થયો નથી, પણ શક્યતા રહે છે. તમે આ ડાઘા જોઈ રહ્યા છો, આ ડાઘા જીવાત જ પાડતી હોય છે. જે જમીનની અંદર કીટકો હોય એ જ પણ આ પોપટાને હેળવવાનું કામ કરે. તો મિત્રો, આવી રીતનો હજી ફાલ છે. હજી આ મગફળી 2 મહિના અને 8 દિવસની થઈ છે અને હજી 2 મહિના ઊભી પણ રહે, કારણ કે આ ગિરનાર ચાર મગફળી છે એ 4 મહિના અને 20-25 દિવસે પાકતી જાત છે. જો સારો એવો આપણે પાક લેવો હોય તો 4 મહિના અને 20-25 દિવસે આપણે ઉપાડવી મગફળી તો સારો એવો પાક આવે અને વજન પણ સારું મળે. તો હજી આની અંદર પોપટાની સંખ્યા તો વધશે. હજી આ નવા હુયા જે બેસી રહ્યા છે એના પણ પોપટા હજી ભૂર પવન નથી વળ્યો ત્યાં સુધી આ જે પોપટા છે, આ જે હુયા, આ હુયાનો પોપટો બની શકે ને આ જે પોપટું નાનું છે એનું પણ આપણે પોપટું મોટું બની શકે, પણ માવજત કરવી પડે, નહીંતર જો આવી રીતનો હળો શરૂઆત થઈ જશે. જેમ કે આની અંદર જે કાળા ડાઘા છે એ પણ આમાં રિઝલ્ટ મળી જાય છે મેટારિઝમમાં. જેમ કે આ મેટકિલ છે, 4 પ્રકારની કીટકોમાં કામ આપે છે. તો તમે આ સાઈડમાં ફોટામાં જોઈ રહ્યા છો, આ જે કીટક છે ને એમાં મેન કીટક છે આ વાયરવોમ કરીને. વાયરવોમ જે પીછોળિયા ટાઈપની જીવાત છે એ જ પોપટાને ખેડવાનું કામ કરે છે અને હોલ પાડીને પોપટો પણ ખાય છે.
તો તમે જે આ જીવાત જોઈ રહ્યા છો, આ જીવાતમાં આનું રિઝલ્ટ મેટકિલનું મળે જ છે. અમે ગયા વર્ષે ઉપયોગ કર્યો હતો ને ઓણ સાલ પણ અગાઉ જ ઉપયોગ કરી નાખવાનો છે, જેનાથી પોપટા હળવા મળે ને પછી આપણે ઈલાજ કરીએ તો પોપટા હળી ગયા એ નુકસાની તો આપણે ભોગવવાની જ રહે, ઉતારામાં અસર પડે જ. તો મિત્રો, આ બેક્ટેરિયાનું કઈ રીતનું મિશ્રણ કરવું અને જમીનની અંદર કઈ રીતે પૂંખી દેવાના, એટલે કે છાંટી દેવાના જમીનમાં જ્યારે ભેજ વરસાદનો હોય ત્યારે. પણ ખાસ મહત્ત્વનું તો એ જ છે કે આપણે બેક્ટેરિયલ પ્રોડક્ટ જમીનની અંદર વાપરી હોય, છાંટ્યા હોય બેક્ટેરિયા, અને એની ઉપર જો વરસાદ થોડો ઘણો આવી જાય તો પૂરેપૂરું રિઝલ્ટ મળે છે. અને જો વરસાદ ન આવે ને તડકા પડે તો રિઝલ્ટ મળવામાં થોડોક સમય લાગે અને થોડા ઘણા ઝાપટા તો વરસાદના આવતા જ હોય છે. આજ પણ અમારે થોડું ઘણું ઝાપટું આવ્યું છે, જમીન ભીની થઈ જ ગઈ છે અને જમીન ભીની જ હતી કારણ કે પરમ દિવસનો વરસાદ અમારે પાણ જોગો સારો એવો હતો, જેનાથી જમીનમાં પૂરેપૂરો ભેજ છે અને આજે પણ થોડા થોડા છાંટા અને ઝાપટા આવે છે. તો આનો ઉપયોગ અમે આજે કરી રહ્યા છીએ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ મિશ્રણ કઈ રીતે આપણે એક્ટિવેટ કરવાનું છે અને જમીનની અંદર નાખવાનું છે એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આ મેટકિલ બેક્ટેરિયા જે મુંડા અને કીટકો માટે જે ઉપયોગ કરવાનો છે એનું આપણે એક્ટિવેટ કઈ રીતે કરવા અને મિશ્રણ કઈ રીતે કરવા, એટલે એક્ટિવેટ એટલે કે આપણે મિશ્રણ કરવાના છે અને ઝડપથી એક્ટિવ થાય એના માટે પણ સાથે આ એક્ટિવેટર પાવડર છે એ આપણે આની સાથે જ વાપરવાનો છે. અને આ જે નાનું પેકેટ છે એક્ટિવેટર પાવડરનું, એ આ મેટકિલ જે બેક્ટેરિયા છે એની સાથે ફ્રીમાં જ આવે છે. તો આ પણ ભૂલાય નહીં અને નાખવું ખૂબ જ જરૂરિયાત છે, કારણ કે આની અંદર આપણે ગોળનું પાણી કે એ કંઈ ઉપયોગ ન કરવી તો પણ ચાલે, કારણ કે એક્ટિવેટર પાવડર સાથે જ આવે છે. તો આ એક્ટિવેટર પાવડરને કઈ રીતે આપણે મિશ્રણ કરવાનું છે તો એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આ મેટકિલ બેક્ટેરિયા છે જે મેટારિઝમ, એના વિશે થોડીક માહિતી દઈ દઈ, કારણ કે આ ક્યુરેટિવ કંપનીના છે, જેમ કે સારું એવું રિઝલ્ટ આપે છે. ગઈ સાલે મેં ઉપયોગ કર્યો હતો અને રિઝલ્ટ પણ મળ્યું હતું અને ઓણ સાલ પણ આનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો મિત્રો, હવે આપણે આ જે એક્ટિવેટર પાવડર છે અને સામે જે પડ્યું છે તે રેતી નહીં પણ સાળેલો ટાસ છે, જે દાણાદાર આખો સળાઈને થઈ જાય એ રીતનો ટાસ છે. અને ટાસની અંદર વજન પણ હોય અને રેતી હોય તો પણ ચાલે. તો રેતી હોય તો રેતી સાથે આપણે થોડુંક સાણનો ભૂકોનો જો પટ આપી તો જલ્દી એક્ટિવ થતા હોય છે બેક્ટેરિયા. પણ અમારે સાણનો ભૂકો અમે નથી લીધો અને ટાસનો ઉપયોગ કરી રહ્યા છીએ, એટલે ટાસમાં સાણનો ભૂકો ન હોય તો પણ ચાલે. અને આ જે એક્ટિવેટર પાવડર છે એને આપણે ટાસનો ભૂકો છે એમાં થોડોક પાણીનો ભેજ આપવાનો છે, જેનાથી બેક્ટેરિયા પાવડર સરખો ચોંટી જાય અને આપણે જમીનની અંદર મગફળીની અંદર ઉડાડવી ત્યારે પવન સાથે ઉડીને પાંદ ઉપર ન ચોંટે અને જમીનમાં જ ઉતરી જાય. એના માટે થોડોક પાણીનો ભેજ આપવાનો છે. પણ એ પાણી આ ડોલની અંદર લીધું છે અમે 2 લીટર, અને 2 લીટર પાણીની અંદર જે આ એક્ટિવેટર પાવડર છે એને બરાબર પાણીમાં ઓગાળી લેવાનો. આવી રીતનો સફેદ પાવડર છે એક્ટિવેટર પાવડર, એને પાણી સાથે જો ઓગાળી લઈએ અને પાણીનો ભેજ આપી દઈએ ટાસને, એટલે બરાબર સરખું મિશ્રણ થઈ જાય ને ત્યાર પછી બેક્ટેરિયા પાવડર મિશ્રણ કરવાનો. તો આ જે પેકેટ છે 1 કિલાનું, આ 1 કિલાનું પેકેટ જો મુંડાનો વધારે એટેક હોય તો તમે 1 વીઘાની અંદર 1 કિલો વાપરી શકો, અને વધારે એટેક ન હોય તો 1 કિલો એ 2 વીઘામાં ઉપયોગ કરો તો પણ ચાલે અને તો પણ રિઝલ્ટ મળશે. અમે ગઈ સાલ પણ 2 વીઘામાં ઉપયોગ કર્યો હતો આનો, અને ઓણ સાલ પણ એક પેકેટથી 2 વીઘામાં ઉપયોગ કરી રહ્યા છીએ. અને આ જે છે તે સંપૂર્ણ જૈવિક છે, કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ નથી, જેમ મેં પહેલાં વાત કરી તેમ. તો આ આપણે ઉપયોગ જમીનની અંદર મગફળીમાં કર્યો હોય તો ત્યાર પછી આપણે 7-8 દિવસ કોઈ ઈયળની દવા નહીં છાંટવાની, જેનાથી રિઝલ્ટ સારું એવું મળે, કારણ કે આ કીટનાશક જૈવિક કીટનાશક છે એટલા માટે. તો મિત્રો, એક પેકેટ સાથે એક્ટિવેટર પાવડર એક પેકેટ ફ્રીમાં જ આવે છે, એક પેકેટની સાથે એક પેકેટ, એમ કે અમે 5 પેકેટ લીધા છે અને 5 એક્ટિવેટર પાવડરના પેકેટ છે નાના નાના, જે તમે આ જોઈ રહ્યા છો. તો આ પાંચેય પાણીની અંદર પહેલાં મિશ્રણ કરી લઈશું. અને ખાસ આપણે એ પણ જણાવી દઈએ કે પણ આનો ખર્ચો વધારે નથી ચડતો. આપણે જો 2 વીઘામાં ઉપયોગ કરીએ તો 1 વીઘામાં 125 રૂપિયાથી 31 જેવો ખર્ચો લાગે એવા આના ભાવ છે. પણ અમે આના ભાવ કમ્પ્લીટ નહીં આપી, કારણ કે પછી તમારે તકલીફ પડે, કારણ કે અમુક અમુક નોખા નોખા એગ્રામાં જતા હોય તો એગ્રોવાળાના ભાવ અલગ અલગ હોય, તો તમને એમ થશે કે રાજેશભાઈ આટલો જ ભાવ કીધો ને અહીંયા કેમ આટલો, તો વધઘટ થઈ શકે એગ્રો ફરે એટલે. જેમ કે ઘણા જ ખેડૂત મિત્રો ઉધાર પણ લેતા હોય, રોકડે પણ લેતા હોય, તો રોકડાના ભાવ થોડાક અલગ હોય અને ઉધારના થોડા ઘણા વધારે એ લોકો લેતા જ હોય, એટલે ભાવમાં ડિફરન્ટ પડે. એટલે અમે ભાવ નથી બતાવી રહ્યા, પણ એક વીઘાની અંદર ખર્ચો કેટલો લાગે એ અમે જણાવી રહ્યા છીએ. તો આનો 2 વીઘામાં જો ઉપયોગ કરી તો 125 રૂપિયા જેવો ખર્ચ એક વીઘાની અંદર લાગે છે. અને વધારે એટેક જો મુંડાનો હોય અને પોપટાના સડાનો વધારે એટેક હોય તો આપણે 1 વીઘામાં 1 કિલોનું પેકેટ જાય એ રીતે આપણે ઉપયોગ કરવાનો છે.
તો એક વીઘામાં કરશું તો 160 આજુબાજુ ખર્ચો લાગશે. જેમ કે 150થી 160 આજુબાજુ આના ભાવ છે. તો આવી રીતનો ખર્ચો લાગે એટલે વધારે ખર્ચો પણ નથી અને જૈવિક નિયંત્રણ છે. તો આ બધા જ પેકેટ પાણીમાં ઓગાળી લઈશું. તો મિત્રો, પાંચે પાંચ એક્ટિવેટર પેકેટ ડોલની અંદર નાખી દીધા છે પાણીમાં અને હવે આને થોડી વાર હલાવી લેવાનું, જેનાથી પાણી સાથે એક્ટિવેટર પાવડર ઓગળી જાય અને તાસના ભૂકા સાથે બરાબર મિક્સ થઈ જાય. તો મિત્રો, આ ઓગળી પણ ઝડપથી જાય છે. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ ઓગળી ગયું છે. સફેદ પાવડર પાણી સાથે મિશ્રણ થઈ ગયું છે. હવે આ પાણીને ભેજ આપી દેવાનો છે. મિત્રો, આ ભેજ આપવાનું કારણ એટલું જ કે આપણે મગફળીની અંદર જ્યારે છાંટતા હોય ત્યારે પવનમાં પાવડર ઉડે નહીં અને પાન ઉપર ન પડે. તો આવી રીતનું આ 2 લીટર પાણી અમે 4 તગારા ટાસની અંદર ભેજ આપી રહ્યા છીએ. હવે આને બરાબર મિક્સન કરી લેવાનું. તો મિત્રો, એક્ટિવેટર પાવડર ઓગાળેલું પાણી ટાસની અંદર બરાબર મિક્સ કરીને ભેજ આપી દીધો છે, કારણ કે આને બરાબર મિક્સ કરવાનું હોય છે, જેનાથી ટાસનો દાણો પણ આમ છૂટો પડવો જોઈએ છાંટતી વખતે. તો વધારે ભેજ આપી તો પણ આ લોંદો થઈ જાય. તો વધારે પાણી નહીં વાપરવાનું, માપસર જ વાપરવાનું. અને હવે આપણે આ જે મેટકિલ મેટાલિઝમ જે બેક્ટેરિયા પાવડર છે મુંડા માટેનો, જેમ કે મુંડા અને કોઈ પણ કીટક હોય એમાં સારું એવું કામ આપે છે. તો એ તમે જે આ જોઈ રહ્યા છો, હું સારણીની અંદર પાવડર નાખી રહ્યો છું, એનું કારણ છે કે આ પાવડરમાં આવડા આવડા ગાંગડિયું છે. તો જો આ ગાંગડીઓ આપણે એમને એમ જો આની સાથે મિક્સ કરીશું તો પાવડરની ગાંગડી પણ આખી આખી રહેશે અને તાસ સાથે બરાબર મિક્સ નહીં થાય. તો ઝીણી સારણી લઈ અને આવી રીતનું સાળી લેવાનો પાવડર, જેનાથી ગાંગડીયું ભૂકો થઈ અને કમ્પ્લીટ પાવડર બની જશે. આ પાવડર તાસ સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. હવે ડોલમાં ભરી અને મગફળીમાં છાંટીશું. તો વિડીયોમાં શેઠ ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, આવી રીતના જૈવિક નિયંત્રણ માટેના બેક્ટેરિયા નાખી રહ્યા છીએ આપણે મગફળીના ડોડવાના સડાના નિયંત્રણ માટે. તો મિત્રો, આવી રીતનું એક મુઠ્ઠીનો ઘા ડાબી સાઈડ અને એક મુઠ્ઠીનો ઘા જમણી સાઈડ, એમ આખો પટ્ટો 30 ફૂટનો લેવાતો આવે છે. જેમ કે બંને બાજુ 15-15 ફૂટ લેવાતું આવે છે. અને જે તમે આ જોઈ રહ્યા છો, થોડો ઘણો પાવડર જો પવનમાં ઉડતો હોય તો પાણીનો ભેજ આપી દેવાનો થોડો. તો મિત્રો, આવી રીતના બેક્ટેરિયા પાવડરનું મિશ્રણ મગફળીમાં છાંટી રહ્યા છીએ, જેમાં મુઠ્ઠી ઘા કરવી એટલે 15 ફૂટ આ બાજુ અને આનપા ઘા કરવી એટલે 15 ફૂટ આ બાજુ, 30 ફૂટનો પટ્ટો લેવાતો જાય છે. અને 4 તગારાનું જે મિશ્રણ છે, જેમ કે બેક્ટેરિયા પાવડર ભળી અને 5 તગારા થયું છે.
તો 8 વીઘામાં અમે છાંટી રહ્યા છીએ. જેમ કે આપણે એ માપ રાખવાનું કે 8એ 8 વીઘામાં એક સરખો છંટકાવ લાગે એ રીતનું પણ ધ્યાન રાખવાનું, જેનાથી બધી જ મગફળીમાં એક સરખું છટાઈ જાય તો રિઝલ્ટ સારું મળે. તો મિત્રો, આપણે વિડીયોનો ઘણો સમય થઈ ગયો છે અને વિડીયો લાંબો પણ અમારે થઈ જાય છે, કારણ કે ખેડૂતોને નિરાંતે જો આ માહિતી આપવી તો સારું એવું સમજાય અને જો ઉતાવળેથી થોડું ઘણું માહિતી આપી તો પૂરેપૂરું ન સમજાય અને પાછા કોમેન્ટ કરીને પૂછે કે આનું શું કરવું. તો મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ જાય છે, પણ જોઈ લેજો ટાઈમ લઈને. દિવસે ટાઈમ ન મળે તો રાત્રે જોઈ લેજો, પણ માહિતી તમને પૂરેપૂરી મળશે. અને આનું રિઝલ્ટ જે મેટગિલ બેક્ટેરિયા પાવડર છે મુંડા અને કીટક માટેનો, એનું રિઝલ્ટ પણ મળશે. એ તમને વિડીયામાં આગળ બતાવશું નવા વિડીયામાં. તો અમારા વિડીયા જોતા રહેજો. અને આપણે વિડીયો પૂરો કરી તે પહેલાં જે કોઈ મિત્રએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા બધા જ વિડીયા તમારા ફોનમાં યુટ્યુબ ઉપર આવી જશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને બીજા સુધી શેર કરજો. જય જવાન, જય કિસાન.